આના ગુજરાત ની અંદર આમ આદમી ની સરકાર બને તો ના નહીં આભાર ધન્યવાદ હવે આપણે વચ્ચે આમ આદમી પાર્ટી સાચી સાવજો ટીમ છે એ આમ આદમી પાર્ટી ના સાવજ પૈકીના એક કે જે રાજુ કરપરા સાહેબ એમનું હું તમને ઓળખાણ આપું

અમારી સામે કચ્છ અને દેપોદ તાલુકાની જે યુવાનો કિસાનો છે તેમને સ્ફૂર્તિ અને પૂરેપૂરી લડવાનું સામર્થ્ય મળી શકે એવું જોશ પ્રગટ કરો તેવી અપેક્ષા આપણું વક્તવ્ય રજૂ કરો મજામ બધાય વાળો કા બાકી છે કે વાળો કરી ના આવ્યા છે બાકી છે એટલા ઊંચો વાત કરો દાદા એ કીધું કે વિસા વગર વાળી કરજો હવે રાત ના હવા નવ થયા છે સતાય તમે ઠની નાય બેઠા છો વાળો પેર્યા વગર એટલે એક વાત નકી છે કે વિસા વગર વાળી આઈ થવા છે પરિવર્તનનો આગ અંદરથી ઉપડી કેવાય આને ભાજપ વાળા બસો મોકલે ગાડીઓ બાંધી દે ખૂટતા હોય તો ક્યાંક આંગણવાડી વાળા બહેનો લઈ આવે આશા વર્કર બહેનો લઈ આવે નિશાળે થી માસ્તર ને લઈ આવે બધું ભેગું કરે ઘટતા હોય તો રાશન કાર્ડ ની દુકાન હકવતા ને લઈ આવે તેમ છતાંય પરાયે બળજબરીથી બે પોલીસ વાળા ભાઈઓ દરવાજે રાખે અંદરથી બારો નો નીકળવો જોઈએ આવી રીતે સંખ્યા ભેગી કરે નાસ્તો આપે બહેનોને હાડીઓ આપે ઘણી લોભ લાલ આપી હોય ત્યારે સંખ્યા ભેગી થાય આજે મારી સાથી ગજગજ ભૂલે છે કે આ જોવાની 10 વખત ચડું તો માથે ગાય જતી હોય તો ગાવા દેવાની છે લોકો ભૂખા પેટે તરસા બેહે અને વેતે જ્યારે પરિવર્તન માટે નીકળી પડ્યા હોય તો એનું ઉત્તમ ઉદાહરણ કોઈ એ જોવું હોય ના કાન ગામમાં આવો હાજે 6 વાગ્યા ના લોકો બેઠા ત્યારે આજે બીજી મહત્વની વાત આમ તો તમામ અહીંયા બેઠેલા મહાનુભાવોનો લગભગ બધાએ પરિચય આપી દીધો મારી સાથે આવેલા વિક્રમભાઈ દવે એમનો પણ પરિચય આપ્યો તરણ પેઢીથી રાજકારણમાં છે એમના દાદા મંત્રી રહ્યા એમના પિતા ધારાસભ્ય પોતે નગરપાલિકાના પ્રમુખ રહ્યા અમૃતભાઈ મકવાણા રિટાયર શિક્ષક છે ખૂબ સારી એવી રચનાઓ લખે છે ખૂબ સારા એવા કવિ છે સાથે જ આ ગામના વડીલો અને અહીંયા ગાંજ ગામે રણજીતસિંહ દાનસીભાઈ વલ્લભભાઈ કાહુભાઈ આ તમામ મિત્રોની સાથે પહેલીવાર આવ્યો છું માફ કરજો કોઈના નામ લેવાના રહી જાય તો પણ ખરેખર તમને બધાને જોઈને આ છાતી ગજગજ ગજ ભૂલે છે આપ તમામ જ્યારે મારી આ લડાઈમાં આમ આદમી પાર્ટીની લડાઈમાં અને ગુજરાતના પરિવર્તન માટે જ્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત છો ત્યારે આપ સૌનું આ લડાઈમાં રાજુ કરવડા હૃદયથી સ્વાગત કરે છે પાર્ટીની વાત કરશું તમામ વાતો કરશું પણ આજે ખુશીની અને મહત્વની વાત કરું મારા જીવનની મારા લગ્ન પછી બીજી વખત મે મારા જીવનમાં સાફો બાંધ્યો છે એ આજે કાંઠ માં બાંધ્યો છે એટલે આ સાફો અને કાંઠ ગામ મને જીવીશ ત્યાં સુધી યાદ રહે છે કારણ કે હામયા સન્માન ખૂબ લોકોનો પ્રેમ મળ્યો છે અને હું માનું છું ભગવાનની કૃપા છે એક પાંત્રીસ વર્ષના યુવાનને સાંભળવા માટે હો હો દાદા મારી હામા છે આનાથી મોટી કૃપા બીજી કોઈ હોય અહીંયા જે તમે આજે પ્રેમ આપ્યો છે આ પ્રેમ માટે હું કાયમી તમારો ઋણી છું વાત આપણે જ્યારે કાંજ ગામે મળ્યા છીએ ત્યારે આમ આદમી પાર્ટી જે જનસભાનું આયોજન દરેક જગ્યાએ કરવામાં આવ્યું કે ગુજરાત જોડો જનસભા ગઈ પહેલી તારીખથી ગુજરાતમાં દરેક જગ્યાએ સભાઓ થઈ રહી છે આમ આદમી પાર્ટીના વક્તાઓ આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓની મહેનતથી રોજ ઓછામાં ઓછા આઠથી દસ હજાર લોકો રોજે રોજ રાત્રે અમે રિવ્યૂ લઈએ આજે કઈ સભામાં કેટલા લોકો આવ્યા તો આઠ થી દસ હજાર લોકો રોજ આમ આદમી પાર્ટી સાંભળે છે મતલબ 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 એ એ છે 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 કે કે લોકો લોકો ભ્રષ્ટ ભાજપના શાસનથી કંટાળ્યા પરિવર્તન ઈચ્છે છે મતલબ એ છે કે લોકો વિશા બદલવાની કરવા ઈચ્છે છે ભાઈએ અમૃતભાઈએ વાત કરી આમ તો ખેડૂતોના અઢળ પ્રશ્ન છે ખેડૂતોના કયા પ્રશ્ન મુદ્દે હું વાત કરું તમને કયો પ્રશ્ન નથી ખેડૂત નો ટૂંકમાં કહું તો મારા ખેડૂત એ હાલત છે કે દેણામાં જન્મવાનું છે દેણામાં મરવાનું મારી વાત સાચી આ કે ના અમારો ખેડૂત જન્મે દેણામાં મરે દેણામાં આઝાદીના સત્યોતેર વર્ષ પછી અમારા ખેડૂતોને ખાતર માટે લાઈનમાં ઊભું રહેવું પડે તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ ડૂબી મરવું જોઈએ બીજી વાત એ છે યુરિયા ખાતર લેવા જાવ એમ નામ મળતું નથી ડીએપી ખાતર લેવા જાવ એમ નામ મળતું નથી કા તો મેનોની બોટલ આપે મેનોની ના પાડીએ તો નવી બિન જરૂરી પ્રોડક્ટ ભેગી આપે આ મુદ્દે ગુજરાતમાં એક પણ ભાજપના ધારાસભ્ય ક્યારે અવાજ ઉઠાવ્યો નથી ભાઈઓ વાત કરી કે જ્યારે કોઈ ખેડૂત દસ્તાવેજ કરવા જાય છે ખેડૂત પાસેથી પૈસા લેવામાં આવે છે હું અહીંયા લાઈવના માધ્યમથી કહું છું વિરમગામ વિધાનસભાની વાત હોય નેતરોજ તાલુકાની વાત હોય માંડલની વાત હોય મોડી ચોટીલા થાનની રાખા ગુજરાતની વાત હોય જો ભાજપના નેતા મારી ચેલેન્જ સ્વીકારવા તૈયાર હોય તો આજે જાહેરમાં ચેલેન્જ આપું છું એક તાલુકાની વકી છે એવી બતાવી દે કે ક્યાં પૈસા ખેડૂત પાસે લેવામાં નથી આવતા તમામ જગ્યાએથી ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે તો પાવલની રકમ નક્કી કરેલી છે દસ્તાવેજ કરવા ખેડૂત જાય એટલે વકીલ સાથે સાજકાજ હોય રજિસ્ટ્રાર અધિકારી ની પંદરસો રૂપિયા ફરજિયાત ભણાવવામાં આવે ક્યાંક પચીસો રૂપિયા ક્યાંક બે હજાર રૂપિયા અને જો એનેમાં જમીન થતી હોય તો પચાસ હજાર લાખ લાખ રૂપિયા ભણાવવામાં આવે મારી વાત સાચી છે અધિકારીઓ તો બેફામ પૈના છે અમને એ નથી સમજાતું ભાજપના ચૂંટાયેલા નેતાઓની મજબૂરી શું છે અધિકારીઓ એમને ગાસ્તા કેમ નથી

લોકો માટે હું બોલીશ અરે તાકાત હોય તો મોરચો માંડી દો અમે અમારી પાર્ટી નો ખેસિટી હાર્દિક પટેલ ને સમર્થન આપવા આવું અને તેમ છતાં એની સરકાર ના માનતી હોય તો હાર્દિક પટેલને કહીએ છીએ ગુજરાતની જનતાએ મન બનાવી લીધું ફરી એ સરકાર આમ આદમી પાર્ટીને બનાવી ભાઈ તું અહીંયા રહ્યા લોકોનો आक्रोश चरम सीमाએ છે અહીંયા તો કિસા ભરુ લોકો ભેગા થયા છે ભાજપમાં બાપડો હેરાન થાય તો અમારો ખેડૂત હેરાન થાય છે અહીંયાથી હાઈ ટેન્શન લાઈન નીકળે છે હાઈ ટેન્શન લાઈન નીકળે છે ને વળતર મુદ્દે કોઈ ખેડૂત વાત કરે છે તો એને વળતર ચૂકવવામાં આવે છે માંગ્યા પ્રમાણે બજાર ભાવ ચાલતા હોય એ પ્રમાણે વળતર ચૂકવે છે વળતર કોઈ જગ્યાએ ચૂકવતા નથી એક પણ ભડનો દીકરો ભાજપનો ધારાસભ્ય સાંસદ સભ્ય ખેડૂત માટે અવાજ ઉઠાવતો નથી એક પણ વ્યક્તિ અવાજ ઉઠાવતો નથી જ્યાં જ્યાં જરૂર પડી છે અમારાથી પૂગાતું એટલા ઠેકાણે અમે લડ્યા છીએ અને આજે હું એક ખેડૂતના દીકરા તરીકે મારા ખેડૂત ભાઈઓ માટે ગર્વથી કહી શકું કે જ્યાં અઢી લાખ ત્રણ લાખ વળતર ચૂકવતા એવું હળવદ હોય તોય ભલે એવું કચ્છ હોય તોય ભલે એવું સુરેન્દ્રનગર હોય તોય ભલે રાજુ કરપડા જે જે લડાઈમાં સહભાગી બન્યો છે ત્યાં અઢી લાખ ચૂકવતા ત્યાં પચીસ તરી લાખ પાત્રી લાખ આઠ આઠ લાખ સુધીના વળતર અમે ખેડૂતો ન પાડ્યા છે કોઈ સત્તા વગર અપાયા છે વળતર તારા સભ્ય મારી તાકાત નથી

તમારા ગામમાં પ્રમોલિગેશન થઈ ગયું ને ગુજરાત અંદર ટોટલ બાર હજાર આઠ ગામમાં પ્રમોલિગેશન થયું પ્રમોલિગેશનમાં ભૂલ ભરેલું પ્રમોલિગેશન થયું છે આ સૌથી પહેલી ફરિયાદ બે હજાર સોળ સત્તર માં સામે આવ્યું જયારે બે હજાર સત્તર માં ખેડૂત આગેવાનો ખૂબ મજબૂત આથી આ મુદ્દે લડ્યા ત્યારે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે ખરેખર જો ભૂલ થઈ હોય તો ખેડૂત મફતમાં અરજી કરી શકે અને પ્રમોલિગેશન જે થયું છે ખોટી રીતે ખેડૂતની આકૃતિ બદલાણી ખેતરની કેકને કેક લાંબા ટુકા ખેતર થયા કે ક્ષેત્રફળમાં ફેરફાર થયો તો આવા કિસ્સાની અંદર મફતમાં એ ખેડૂતને જે મૂળ ક્ષેત્રફળ હતું મૂળ સર્વે નંબર હતો મૂળ આકૃતિ હતી બદલી આપવામાં આવશે બે હજાર સત્તર થી આજ દિવસ સુધી અરજીઓ થાય છે હજી સુધીમાં પાંચ લાખ અરજીઓ ગુજરાતમાં પેન્ડિંગ પડી છે ખેડૂત વચ્ચે ભાઈ ભાઈ વચ્ચે વેરના બીજ રોપવાનું કોઈ કામ કર્યું હોય તો ભાજપના નેતાઓએ કરવા માટે આ કામ કર્યું છે ક્યાંક ક્યાંક

રાત્રે ઉઠાવી લાવીને દીકરીના પગમાં પટ્ટા મારવામાં આવે આ દેશની આ કાઠિયાવાડની દીકરી આ ગુજરાતની દીકરીને જો રાત્રે પોલીસ ઉઠાવીને પટ્ટા મારતા હોય તો હું એવું કહું છું કિશોર ખાયા નેતા હોય રાજીનામા આપી દેવા જોઈએ તમારી દીકરીને તમે સુરક્ષિત નથી રાખી શકતા

મારા અને તમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે જેલમાં રહ્યા છે આપણા બાળકોને જ્યારે નોકરીથી વંચિત રાખવાના કૃત્ય થતા ષડયંત્ર થતા ત્યારે એની માટે થઈ અને ખરેખર વિપક્ષમાં કોંગ્રેસ હતી કોંગ્રેસે અવાજ નથી ઉઠાવ્યો અવાજ કોને ઉઠાવ્યો અવાજ આમ આદમી પાર્ટીએ ઉઠાવ્યો એટલે અમે કહીએ છીએ આમ આદમી પાર્ટીની સાથે ઉભું રહેવું જોઈએ ત્યાંથી આગળ વાત કરીએ ઠાકોર સમાજના અમદાવાદમાં મકાનો પાડી દેવામાં આવ્યા એક હજાર થી વધારે મકાનો પાડી દેવામાં આવ્યા ઠાકોર પરિવારને ઘર વિહોણા કરી દેવામાં આવ્યા માંતારી સમાજને ઘર વિહોણા કરી દેવામાં આવ્યા માંતારી સમાજની જે ગૌતર્મી જમીન હતી ઉદ્યોગપતિઓને આપી દેવાનું કોઈ એક કામ કર્યું હોય તો પ્રસ્થ ભાજપના નેતાઓએ કર્યું છે જ્યારે જરૂર પડી છે એ મુદ્દે ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં લડવા ગયા છે વાત કરીએ હમણાં બનેલી ઘટના સાબરકાંઠા સાબરકાઠામાં આપણા ખેડૂતો આપણા પશુપાલકો ભાવ ફેર ની માંગણી કરવા ગયા બેરીએ જઈને કહ્યું કે અમને ભાવ ફેર મળવો જોઈએ અમે દૂધ ભર્યું છે અમે લાખો રૂપિયાનું દૂધ ભર્યું છે અમને જે ભાવ ફેર 20% ઉપર મળવો જોઈએ એ ભાવ ફેર માત્ર 7-8% મળ્યો છે આ રજૂઆત ત્યારે કરવા ગયા ત્યારે આપણા ખેડૂતો પર લાખો નો આપણા એક ખેડૂતને ગોળીય દેવામાં આવ્યો અને તેમ સતાય જો મારા તમારા રૂવાડા બેઠા ન થતા હોય તો આપડી માયા પેટે પાણો દેમો દેવાય આપણા ખેડૂતો પર સરકાર ગોળીઓ ચલાવે આપણા ખેડૂત ડંડા મારે અને તેમ છતાંય જો આપણા રૂઆ બેઠા ન થાય તો મને એવું લાગે છે કે આપણે રોબોટ છીએ માણસ નથી ભાઈ જ્યારે દીકરીઓ પર અત્યાચાર થયા સહન કર્યું અમે અમારા મકાન પાડી દીધા અમે સહન કર્યું

તમે પર આ ક્યારે સહન નહીં થાય હું તમને છેલ્લી વાત કહેવા માટે આવ્યો છું કે આવનાર સમયમાં આમ આદમી પાર્ટીનો એક એક યુવાન તમારા બાળકો માટે લડશે ખેડૂતો માટે લડશે મજદૂરો માટે લડશે એ જરૂર થી લડીશું જેને સત્તાવન ના વિપ્લવમાં આ દેશની આઝાદી માટે પહેલો વ્યક્તિ શહીદ થયો હતો અમે આજે પણ યાદ કરીએ છીએ મંગલ પાંડે ને આજે પણ યાદ કરીએ ભગતસિંહ ને આજે પણ સુખદેવ રાજગુરુને યાદ કરીએ છીએ અંગ્રેજો ને માટે થઈ અને ક્રાંતિકારી યુવાનો ના પ્રેમ માટે આ ભાજપ ના સાથે ઉખેડી નાખવાની તાકાત અમારા યુવાનોમાં છે વિનંતી કરીએ સાથ આપજો તૈયારી છે તૈયારી તમને બધાને વિનંતી કરવા આવ્યો છું તમારો ભાઈ બની કહેવા માટે આવ્યો છું આગલી લાઈન માં તાહે કોણ આવતું હોય તો વાલુ કરી લેજો ભેગા ઊભા રહેજો ભ્રષ્ટ ભાજપના મૂળિયા ગુજરાતના હિત માટે કાઢવા છે આપ સૌને મારી વાત પૂરી કરતા પહેલા ભારત માતાને જય ઘોષ બોલાવવાનું કહીશ અને એવા જોશ જનુંથી જય બોલાવજો કે અહીંયાથી આવતી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીનું પરિણામ આજે નક્કી થવું જોઈએ આજે આપણા ખેડૂત મજદૂરો ની તાકાત કરવી થવી જોઈએ અને જે લોકો ભાજપ સાથે મળી અને રોજ ઉઠી નાટક કરે છે કે અધિકારીઓ ગાંઠતા નથી જો લોકો કહેશે લોકો ભેગો ઉભો રહીશ એને જાહેર આમંત્રણ આપીએ છીએ કે તમારી ભેગી આમ આદમી પાર્ટી ઊભી છે જો લોકો સાથે તમે હોય તો સરકારની ની સામે બોલતો માની દો વિરમ ગામ ના ધારાસભ્ય કહીએ છીએ નાટકો બંધ કરો ભાઈ જો તમે લોકોની સાથે હોય તો બોલતો માની દો કયો અધિકારી ગાંઠતો નથી અમે સાથે આવશું અધિકારીઓને એમને શાન માટે કાણે લાવતા માટે અમને આવડે છે તમારી મર્યાદા પૂરી થાય કે અમને કહેજો અહીંયાના રોડ રસ્તા વિશે પણ અમે જાણ્યું છે કે કેને કે એમાં પણ હેરાનગતિ છે તમામ યોજનાઓની અંદર ભ્રષ્ટાચાર થાય છે આ મુદ્દો બધા જાણીએ છીએ તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર તમામ જગ્યાએ અન્યાય થાય તમામ જગ્યાએ નોકરીથી વંચિત રાખવાના કૃત્ય થાય ટેકાના ભાવે ખરીદી થાય એમાં પણ

સમય આવી ગયો છે દોસ્તો આવનાર સમય પરિવર્તન માટેનો છે આ યુવાનો લડતા લડતા કરવા તમારા બાળકો ભવિષ્ય માટે સારા શિક્ષણ માટે સારા આરોગ્ય માટે આવનાર તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આવનાર વિધાનસભાની ચૂંટણીમાં મજબૂનતા કમર કસી લેજો હવે પરિવર્તન એ જ વિકલ્પ છે મારી વાત સાથે સહમત હોય કે હાથ ઊંચા કરી મુઠ્ઠી બંધ કરી ભારત માતા નો જયઘોષ કરીએ જય જવન જય જવન બે આપણી ફરી વખત હૃદયથી આ